શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં સપડાયેલી છે, ત્યારે વધુ એકવાર એડમિશન પ્રક્રિયાને લઈને વિવાદ આવ્યો છે. કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે 75%એ અટકી ગયું હતું. એમએસ યુનિવર્સિટીમાં દેશ વિદેશથી વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હોય છે, તેવામાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોમર્સના પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા 75%એ થંભાવી દેવામાં આવી હતી. આ પ્રવેશ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેમાં કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે 75% પૂરતું સીમિત રહ્યું હતું, જ્યારે જનરલ કાસ્ટના વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહ્યા હતા. એડમિશનથી વંચિત રહેલા તમામ વિદ્યાર્થીઓના પ્રથમ વર્ષમાં સમાવેશ થાય તેવી માંગ કરીને કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને એડમિશનના મુદ્દે દોડી આવ્યા હતા. તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશો સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જો કે વાલીઓ અને વિદ્યાર્થીઓના ભારે રોષ જોતા કોમર્સ ફેકલ્ટી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું.
અને હું બરોડાનો રહેવાસી છું. હું માણેજા ગામમાં રહું છું અને આજે અમારા બાળકોને 74% આવ્યા છે અને અમે જનરલ કાસ્ટમાં છે, એટલે અમે જનરલ કાસ્ટમાં હોવાથી અમને એડમિશન મળ્યું નથી. આજે એસસી એસટી વાળાને 34% આવ્યા છે તો પણ એમને એડમિશન મળી ગયું છે, તો આજે અમારા બાળકોને કેમ નહીં? એનો મતલબ એવું થયું કે પ્રાઇવેટ યુનિવર્સિટીના જે છે તે લોકોનું કંઈ કોમ્યુનિકેશન હોઈ શકે, જેથી આ તો આજે અમારા પર બર્ડન આવ્યું ને. આજે એક બાળક છે, બે બાળક છે અમારા, તો આજે એક એક લાખ રૂપિયા ફીસ ક્યાંથી લાવીશું અમે? અમારી પરિસ્થિતિ એટલી નથી કે અમે 1 લાખ રૂપિયા ભરી શકીએ. માંગણી અમારી એ જ છે કે Baroda એમએસ યુનિવર્સિટી બરોડામાં છે અને Baroda વાસીઓને જ મળવું જોઈએ એડમિશન. ફર્સ્ટ પ્રાયોરિટી Baroda વાસીઓને જ મળવું જોઈએ. આ મારી અપીલ છે, એ બસ દરખાસ્ત છે.
ગઈકાલે જે બીકોમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું તેમાં જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને 75%થી નીચે એડમિશન નથી મળ્યું. એટલા માટે આજે અમે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને બોલાયા છે કે તમે આવો અને તમે રજૂઆત કરો. તો આજે વિદ્યાર્થીઓના વાલીઓ આવ્યા છે, તેમ છતાં અહીંયા ડીન સર એમનો પ્રશ્ન સાંભળવા માટે નથી. કાલે હેડ ઓફિસ પર અમે ગયા, ત્યાં વીસી સર કે રજિસ્ટ્રાર સર કોઈ અવેલેબલ નથી. એટલે વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળવા માટે અહીં કોઈ અવેલેબલ નથી અને પોતે તો અહીં હાજર નથી રહેતા અને બહાર પોલીસના ડબ્બા બોલાવીને રાખે છે, જાણે અમે પોલીસથી બી જઈશું. તો હું સત્તાધીશોને કહેવા માંગીશ કે અમારા પર ઓલરેડી 4-5 કેસ ચાલે છે, એક કેસ વધી જવાથી અમને ફરક નહીં પડે, પણ અમે Vadodara ના વિદ્યાર્થીઓ સાથે અન્યાય નહીં થવા દઈએ અને Vadodara ના દરેક વિદ્યાર્થીઓને Vadodara માં એડમિશન મળે તેના માટે અમે લડત ચાલુ રાખીશું. તે પછી કોલેજ પર આવવું પડે કે ડીન સર કે વીસી સરના ઘરની બહાર જવું પડે ત્યાં સુધી પણ અમે જવા તૈયાર છે. ફેકલ્ટી ડીનની કામગીરીને લઈને હું કહેવા માંગીશ કે જ્યાંથી કોમર્સ ફેકલ્ટીમાં કેતન ઉપાધ્યાય સર ડીન સરનું પદ સંભાળ્યું છે ત્યાંથી લઈને આજ દિન સુધી કોમર્સ ફેકલ્ટીમાં અંધકાર છવાઈ ગયો હોય તેવું લાગી આવે છે. વિદ્યાર્થીઓને એટલી સમસ્યા રહે છે, દરેક પ્રશ્નમાં, દરેક પરીક્ષામાં, દરેક રિઝલ્ટમાં કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે, પરંતુ એ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે ના આજ દિન સુધી આવશે. માટે જો કોઈ ઉપરના સત્તાધીશો મારો અવાજ સાંભળતા હોય તમારી ન્યૂઝ ચેનલના માધ્યમથી, તો હું કહેવા માંગીશ કે જ્યાં સુધી કોમર્સ ફેકલ્ટીમાં કેતન ઉપાધ્યાય સર ડીન સરના પદે રહેશે ને ત્યાં સુધી Vadodara ના વિદ્યાર્થીઓનું અને કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય જ રહેશે. માટે આ ડીન સરને બદલવાની જરૂર છે. તો જો આ ડીન સર બદલાશે તો જ કોમર્સના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થશે.
વીસી પર તો પોતે એક અવિશ્વાસનો એક દાવો ચાલે છે હાઈકોર્ટની અંદર કે પોતાનું જે ક્રાઇટેરિયા હોય એ ક્રાઇટેરિયામાં વીસી આવતા નથી અને વીસીના પદ સંભાળી લીધો છે, તેઓ એક કેસ વીસી પર ચાલે છે. હવે જેના પર કેસ ચાલતો હોય એ હવે વડોદરાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી કરશે. માટે વડોદરાના દરેકે દરેક વિદ્યાર્થીને એડમિશન મળવું જોઈએ, તે જ અમારી એક માંગ છે કે કોઈ વડોદરાનો વિદ્યાર્થી બહારની યુનિવર્સિટીમાં ના જાય, એમએસ યુનિવર્સિટીમાં જ બધા જ વિદ્યાર્થીઓને એડમિશન મળે.
આજે તમે જોઈ શકો છો કે વડોદરાની ગલીઓ ગલીઓમાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે રોષ ભરેલો છે, કારણ કે આ જ યુનિવર્સિટી જ્યાં વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળતું હતું, પણ આજે કોમર્સ ફેકલ્ટીમાં 75% આવીને ઊભું રહી ગયું છે. એ યુનિવર્સિટી માટે ખૂબ શરમજનક વાત છે, કારણ કે મહારાજા sayajirav યુનિવર્સિટી ગાયકવાડે આ વડોદરાના વિદ્યાર્થીઓ માટે ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. ભેટમાં એટલા માટે આપેલી કે વડોદરાના વિદ્યાર્થીઓ બહાર જઈને ભણવું ના પડે. પણ આજે યુનિવર્સિટીના સત્તાધીશો આજુબાજુના જિલ્લાની પ્રાઇવેટ યુનિવર્સિટીઓના કોન્ટેક્ટમાં આવીને પૈસાનો વ્યવહાર કરીને આજે ફક્ત ને ફક્ત એમએસ યુનિવર્સિટીની જે સીટો છે તે ફક્ત 5000 અટકાવી દીધું છે. ભૂતકાળમાં આ જ ફેકલ્ટીમાં 10-10 હજાર એડમિશનો થયેલા છે. આ વખતે 5600ની અરાઉન્ડ એડમિશન આપીને અટકાવી દીધું છે. આનું એક જ કારણ હોઈ શકે કે આજુબાજુની યુનિવર્સિટી સાથે આપણી યુનિવર્સિટીના સત્તાધીશોની ભેળસેળ છે, પૈસાનો વ્યવહાર થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ સાથે જોડાયા છે, વિદ્યાર્થીઓના વાલી સાથે જોડાયા છે અને આજે જોઈ શકો છો કે કેટલો રોષ છે. અમારી માંગ એ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો હક છે એમએસ યુનિવર્સિટીના પોતાનું ભણતર કરી શકે. અભ્યાસ એમએસ યુનિવર્સિટી ઓછા અભ્યાસમાં ભણી શકે. મહારાજા sayajirav ગાયકવાડે 1 રૂપિયામાં સત્તાધીશોને આપેલી ભેટ છે, 1 રૂપિયાના ભાડા પર આપેલી આ ભેટ છે. પણ આપણે જુઓ કે આજે કેટલા હાયર પેમેન્ટો પ્રાઇવેટ કોર્સો યુનિવર્સિટીમાં ચાલુ થઈ ગયા છે. એ ફક્ત ને ફક્ત અત્યારે ભ્રષ્ટાચારી બેઠેલા સત્તાધીશોના આધારિત છે. પણ આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમારી સાથે જે વડોદરાના વિદ્યાર્થીઓ જે એડમિશન માટે વંચિત રહી ગયા છે તે પણ જોડાયા છે, સાથે સાથે વાલીઓ પણ આવ્યા છે. આજે અમે ઉગ્ર રજૂઆત કરીશું, વીસી સર પાસે બી જઈશું અને અમે માંગ કરીશું કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો આ હક છે.